હવે વિરુદ્ધ આહાર કે જે આપણે આજના સમયમાં બહુ જ વધારે ઉપયોગમાં લઈએ છીએ તેવા ઉદાહરણ જોશું. જય ધન્વંતરી. હું Dr. Khushbu Odedara, MD આયુર્વેદ. તમે બધાએ આપણા વડીલોને કહેતા સાંભળ્યા હશે કે આયુર્વેદ રોગોને જડમૂળમાંથી દૂર કરે છે. તો આજે આપણે આ જડમૂળમાંથી રોગોને દૂર કરનાર આયુર્વેદના રહસ્યને જાણીશું. સૌથી પહેલું છે જે તમે બધાએ સાંભળેલ જ હશે, એ છે દૂધ સાથે ખાટા ફળ, જેમાં દૂધ સાથે કાચી કેરી, લીંબુ, જાંબુ, દાડમ, આમળા, આમલી આ બધા જ વિરુદ્ધ છે. એના પછી દૂધ સાથે કેળા, ડુંગળી, ગાજર, ગોળ, મીઠું આ બધું પણ વિરુદ્ધ છે. દૂધ સાથે મૂળો, લસણ, સરગવાની ભાજી અને તુલસી પણ વિરુદ્ધ છે. અને ચરક સંહિતામાં એવું કીધેલું છે કે જો દૂધ સાથે આ બધું લેશો તો ડાયરેક્ટ તમને ચામડીના રોગ થશે. એટલે કે તુલસીવાળી ચા જો રોજ પીવામાં આવે તો તે પણ ચામડીનો રોગ કરી શકે છે. દૂધ સાથે કળથી, અડદ વગેરે પણ વિરુદ્ધ છે. દૂધ સાથે વટાણા કે ફણગાવેલા અનાજ તથા દૂધ સાથે ખીચડી પણ રોજ ખાવાથી તે વિરુદ્ધ આહાર કહેવાય છે. આ સિવાય ગોળ સાથે દૂધ, દહીં, અડદ, લસણ, તલ અને મૂળા વિરુદ્ધ આહાર છે. ઘણા ડાયાબિટીસવાળા પેશન્ટ ગોળ અને દૂધને રોજ એક સાથે લેતા હોય છે, તો તે આપણે રોજ ન લેવું જોઈએ. દહીં સાથે મૂળા, કેળા કે ગોળ ન લેવા જોઈએ. મધને ગરમ કરીને, ગરમ પાણી સાથે, ગરમ આહાર સાથે કે ગરમ ઋતુમાં ન લેવું જોઈએ. મધ સાથે મકાઈ, માછલી, મૂળા કે ફણસ ન લેવા જોઈએ. આ સિવાય ઘી અને મધને સરખી માત્રામાં ન લેવા જોઈએ. ઘણા લોકો નાના બાળકોને અડધી ચમચી ઘી અને અડધી ચમચી મધ મિક્સ કરીને ચટાડતા હોય છે, તો તે વિરુદ્ધ આહાર કહેવાય છે. ઘણા લોકો વજન ઘટાડવા માટે પણ સવારે ગરમ પાણીમાં મધને નાખીને પીવે છે, તો તે પણ વિરુદ્ધ આહાર કહેવાય છે. આ સિવાય કાંસાના પાત્રમાં 10 દિવસથી વધારે રાખેલું ઘી પણ વિરુદ્ધ આહાર ગણાય છે. આયુર્વેદમાં બહુ પકાવેલી કે પછી અડધી કાચી વસ્તુને પણ વિરુદ્ધ આહાર કીધેલ છે. બહુ પકાવીને કે દજાવીને આપણે ચાઇનીઝ ફૂડ લઈએ છીએ તથા અડધા ફ્રાય કરેલા ઈંડા પણ વિરુદ્ધ આહાર કહેવાય છે. આ પછી કોઈ પણ ગરમ વસ્તુ પછી તરત જ તેનાથી વિરુદ્ધ ઠંડી વસ્તુ ખાવી એ પણ વિરુદ્ધ આહાર છે. જેમ કે સમોસા સાથે કોલ્ડ ડ્રિંક પીવી, જમ્યા પછી તરત જ આઈસ્ક્રીમ ખાવી કે પછી બ્રાઉની કે જેમાં ઠંડુ આઈસ્ક્રીમ અને ગરમ ચોકલેટ બંને એકસાથે મિક્સ હોય છે, તે પણ વિરુદ્ધ આહાર છે.
એ પછી કેટલું ખોટી રીતે જમવાનું બનાવીએ તે પણ વિરુદ્ધ આહાર ગણી શકાય. જેમ કે કોઈ પણ તેલને આપણે વારંવાર ગરમ કરીએ અથવા તો કોઈ એકને એક વસ્તુ કે જે ઠંડી થઈ ગઈ છે એને આપણે વારંવાર ગરમ કરીએ તો તે પણ વિરુદ્ધ આહાર ગણાય છે. પચવામાં જે વસ્તુ બહુ જ ભારે છે એવી બે વસ્તુઓને તમે મિક્સ કરશો તો તે તમારી પાચન શક્તિ માટે પચાવવું ખૂબ જ અઘરું બને છે અને તેનાથી આપણા દોષ વાયુ, પિત્ત અને કફ બગડે છે. જેમ કે આપણે અત્યારે દૂધ અને કેળા કે જે બંને પચાવવામાં ખૂબ જ અઘરા છે, બંનેને મિક્સ કરી અને સ્મૂધી બનાવીએ છીએ. એ સિવાય ચીઝ, પનીર, દૂધ કે કોઈ પણ જાતની બેકરી આઇટમ એ બધાને આપણે એક સાથે લઈએ છીએ. મિત્રો, આ બધી વસ્તુ ક્યારેક કે એક દિવસ લેવાથી રોગ થતો નથી, પણ લાંબા સમય સુધી અને વારંવાર અથવા તો રોજ લેવામાં આવે તો તે રોગ જરૂરથી કરે છે. તો આવી જ રીતે આયુર્વેદના રહસ્યોને જાણવા માટે આ ચેનલને ફોલો કે સબસ્ક્રાઈબ અવશ્ય કરો. તો ચલો મળીએ આગળના વિડીયોમાં. જય ધન્વંતરી.